જિલ્લાના આંત્રોલી ગામે આજે સરપંચ પદની ચૂંટણી યોજાઈ રહી છે અને આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે આ પ્રાથમિક શાળામાં ખૂબ જ મોટી સંખ્યામાં મતદારો લોકશાહીના અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે આંત્રોલી ગામ એટલે ખેડા અને નડિયાદ વચ્ચેનું ગામ અને જિલ્લાનું મુખ્ય મથક એક સમય ખેડા કે હાલનું નડિયાદ આંત્રોલી ગામ વિકાસ ઝંકી રહ્યું છે અને વિકાસ માટે મતદાન કરી રહ્યું છે આપણી પાસે આત્રોલી ગામના સરપંચના ઉમેદવારના પતિશ્રી છે ત્યારે તેમની પાસેથી વધુ વિગતો લઈશું આ આત્રોલી ગામમાં આજે ચૂંટણી છે અને તમારા ધર્મપતિ ચૂંટણીમાં ઉભા રહ્યા છે કયા કામો કરવા માંગે છે અને શું વિકાસના કામો બાકી છે આત્રોલી ગામના રોડ રસ્તા પાણી ગટલાય આ રસ્તાનું કામ કરવા માટે તૈયાર છે આજે મોટી સંખ્યામાં મહિલાઓ મતદાન કરી રહી છે શું કહેશો તમે મોટી સંખ્યામાં મતદાન કરવાનું કારણ કે એમને પાણી અને બધાની વ્યવસ્થા થઈ ગયેલી છે તે માટે આપ આપની જીતની શક્યતા અંગે કોનો આભાર માનવા માંગો છો જનતાનો આભાર માનું છું મતદારોનો